મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પાદેડી અડોર ખાતે આવેલ આદિવાસી આર્ટસ્ એન્ડ કોમર્સ કોલેજ ખાતે રાષ્ટ્રીય સેવા યોજના NSSની વાર્ષિક શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા હતા અને કોલેજની વિદ્યાર્થીનીઓ તેમજ સ્ટાફગણ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ શિબિરમાં ઉપસ્થિત સૌને અંધશ્રદ્ધા નિવારણ, પર્યાવરણની જાળવણી અને માર્ગ સલામતી જેવા વિષયો પર જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા કોલેજની વિદ્યાર્થીનીઓને પણ જરૂરી માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કોલેજના ટ્રસ્ટી, આચાર્ય, પ્રોફેસરો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. સંદીપ દેવાસરાઈ સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.